આ એક, આ છ, અગિયાર, સોળ, એકવીસ.
નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ ચોવીસ પાંચ બે હજાર ચોવીસ ને શુક્રવારના રોજ આજની લાલ ડુંગળીની આવક વિશે વાત કરી તો છાપરા નંબર ત્રણમાં કપાસ છાપરા નંબર ત્રણ એક ભરાઈ ગયું છે. તેમજ બહારની સાઈડ વાત કરી તો જોઈ શકો છો તમે, નવા વેબ્રિજ ગ્રાઉન્ડ આટલું ભરેલું છે. અંદાજિત આજની આવક વિશે વાત કરી તો છ હજાર કટ્ટાની આસપાસ આજની આવક રહેલી છે ને હરાજીનું કામકાજ નીચેથી શરૂ થવાનું છે. તૈયારી છે, આપ જોઈ શકો છો. તો ચાલો હરાજીમાં જઈને જાણી લઈએ કેવું ખુલે છે આજનું બજાર. ધન્યવાદ.
હા, બસો છ, અગિયાર, સોળ, બે ને એકવીસ, બે ને એકવીસ, છવ્વીસ, બે ને છવ્વીસ, એકત્રીસ, બે ને એકત્રીસ. હવે હું ચાકુ મારે બે ને એકત્રીસ લાગી જાય. બે ને એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, બે ને એકાવન, છપ્પન, એકસાઠ, સાઠ, એકોતેર, બે ને એકોતેર, છોતેર, બે ને છોતેર,
રુચિ નાખાતી રુચિ નાખાતી સારું હે પતિ એકલા.
એકાસી, બસો ને એકાસી રૂપિયામાં. હવે તારા કાકાની ગાડી આગળ ને હવે.
બસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. સુપર એક નંબર ક્વોલિટી માલ છે. બસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં થોડુંક ઝીણા મોટું છે મિક્સમાં, બાકી ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં. બસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો સોલિડ ક્વોલિટીમાં.
ચાલી પછી ત્રણ, છપ્પન, એકાવન, સાઠ, એકોતેર, છોતેર, એકાસી, છ્યાસી, એકાણું, છન્નું, આ એક, આ છ, અગિયાર, આ બે સોળ, બે ને સોળ, આ એકવીસ, બસો ને એકવીસ માં છવ્વીસ, એકત્રીસ, બે ને એકત્રીસ, બસો ને એકત્રીસ, છત્રીસ, બે ને છત્રીસ, ભાઈ વચમાઇલમાં બે ને છત્રીસ, એક એકતાલીસ, હાલ એકતાલીસ, બસો ને એકતાલીસ, બે ને એક છેતાલીસ, છેતાલીસ માં ગયો.
હાલ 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 બોલા આવો બરોબર બરોબર કાંઈ ઘટે એમ નથી બોલા હવે. હાલ હાલ સુપરે બોલા નવા ગામનું હવે. આ ત્રણ લ્યો તો
કોરો માલ છે, ગુંદા નથી.
બસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં સારું છે.
એમાં બોલો, આમાં ગુંદા નથી.
હા, ગુંદા નથી. બસો છેતાલીસ રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં સારો માલ છે. બગાડ કાંઈ છે અને આની અંદર બસો ને છેતાલીસ થોડુંક મીડિયમ છે આની અંદર સાઈઝમાં, બાકી બગાડ કાંઈ નહીં. બસો ને છેતાલીસ રૂપિયામાં વેચાણું છે.
હાલ એક ને છત્રીસ, એક ને છત્રીસ, આ એકસો ને છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકસો ને છેતાલીસ રૂપિયા કૃષ્ણ એક ને છેતાલીસ કૃષ્ણ.
એકસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયો છે. બગાડ વાળું છે, ગુંદા થઈ ગયેલા છે. એકસો છેતાલીસ રૂપિયા ભાવ થયો છે. મોટી સાઈઝ છે, સાઈઝમાં મોટું છે. એકસો ને છેતાલીસ રૂપિયા સારો માલ હોતે છે આની અંદર. એકસો છેતાલીસ રૂપિયા.
છેતાલીસ.
એકસો છેતાલીસ મણ. હા, મણ.
છ, બસો છ, અગિયાર, સોળ, બે ને સોળ, બસો સોળ રૂપિયા ગાડો ભગવાન.
બસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. જામપતિ છે, આપ જોઈ શકો છો. બસો ને સોળ રૂપિયા. સાઈઝમાં બધું ઝીણા મોટું બધું છે. બસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. બસો ને સોળ.
તો એકતાલીસ મારા એકતાલીસ એકતાલીસ છેતાલીસ હવે છેતાલીસ એકાવન હવે
એકસો એકાવન રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે. ક્વોલિટી જોઈ શકો, મીડિયમ ક્વોલિટીમાં છે. એકસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. સિંગલ પત્તી માલ છે, એકસો એકાવન રૂપિયા. બસો ને એક રૂપિયા ભાવ થયો છે. આ સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સ છે આની અંદર. બસો ને છ રૂપિયા. એકદમ મોટી ફૂલ સાઈઝ હોતી છે, સારી ક્વોલિટી હોતી છે આની અંદર. બસો ને એક રૂપિયા ભાવ થયો.
કરજો સાહેબ પચાસ કટા. હાલો હાલો, હાઈ ક્લાસ હાલો હાલો હાલો, એક જ ધારું હાલો. એકાસી. હાલો હાલો,
આવશે, દોરીમાં આવશે.
બસો એક, બસો એક, છ, છ. બસો છ, અગિયાર, સોળ, બેને સોળ, બસો ને સોળ રૂપિયામાં ગણપતિ કે બેને સોળમાં ગણપતિ.
બસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં સારું છે બધું. મીડિયમ આવડું નાની સાઈઝ છે, થોડીક જ છે, બહુ જાજી નથી. બાકી બધું મોટું જ છે, આવડી સાઈઝ છે. બસો ને સોળ રૂપિયામાં વેચાણું છે. અમુક ક્વોલિટી એની અંદર સારી છે. બસો ને સોળ રૂપિયા ભાવ થયો છે.
સોળ, આ બસો ને સોળ, એકવીસ, બસો ને એકવીસ, છવ્વીસ, એકત્રીસ, બસો ને એકત્રીસ માલે ગણ ભગવાન, ગણ ભગવાન ને
બસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. લાલ પત્તી ઉપર છે. બસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી એ સારું છે. બસો એકત્રીસ રૂપિયા.
એકત્રીસ, એકત્રીસ, છત્રીસ, ત્રેપન, છત્રીસ માં ગણપતિ કે ગણપતિ ભાઈ મોજ.
એકસો એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. લાલ પત્તી ઉપર ઝીણી નાની છે, નાની સાઈઝમાં એકસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. લાલ પત્તી ઉપર માલ સારો છે. એકસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો. વધારે પૂરતી એમાં ગુલટી છે, મોટું બહુ ઓછું છે. એકસો એકત્રીસ રૂપિયા ભાવ થયો. એકદમ મોટી બમ્પર સાઈઝમાં અહીંયા બે વકલ છે, તેના હવે એક ભાવ જોઈ લે કેવા ભાવ થાય છે.
છોતેર, છોતેર, એકાસી, છ્યાસી, બેને છ્યાસી, એકાણું, આ છન્નું હવે મારે કયું છન્નું, આ એક, આ છ, અગિયાર, એકવીસ, છવ્વીસ, છવ્વીસ, કેટલા કટા ભુવા? ત્રણસો ને છવ્વીસ રૂપિયામાં. એકત્રીસ, એકત્રીસ, છત્રીસ, ત્રણસો ને છત્રીસ વાળા ખાલી ભગવાન.
ત્રણસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો છે. બે વકલ લખાવી દીધા છે, બીજો વકલ એ લખાઈ ગયો છે. અરે, ત્રણસો ને છત્રીસ રૂપિયામાં વેચાણી છે. એકદમ બમ્પર છે, એકદમ મોટી બમ્પર સાઈઝ છે. સાઈઝમાં કાંઈ ઘટે નહીં. ત્રણસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો છે. બધી સાઈઝ એવડી છે, મોટી એકદમ. બીજે બાજુમાં જે વેચાણું છે એ તમને દેખાડી દઉં, જોઈ શકો છો.
બનાવી.
આવડી સાઈઝ છે, એકદમ મોટી. બે એક જ વકલ છે બાજુનો ના. ત્રણસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો.
આ કિલ્લામાં ત્રણ જ આવે હો.
હે,
એક કિલ્લામાં ત્રણ ડુંગળી આવે અને સફરજન ચાર આવે, પાંચ આવે. આ એક કિલ્લામાં ત્રણ ડુંગળી આવે.
ત્રણસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો.